તને સીડ્યું આજ થોડાક છે ને એમ મજા આવે એમ પછી. તો ઘણા બધા આમાં યુટ્યુબર કેટલા છે? આમ જરાક હાથ ઓછો કરો તો યુટ્યુબર મિત્રો. હા, બસ રેડી. મોસ્ટ ઓફલી ઘણા બધા યુટ્યુબર છે. તો જેટલા પણ યુટ્યુબર મિત્રો છે એમના માટે અરવિંદભાઈ છે, નટરાજભાઈ છે, હું છું, અમે બધા વ્લોગિંગ કરતા હોઈએ છીએ અને ઘણા બધા અમારા વ્લોગ પણ તમે જોયા હશે, નહીં જોયા હોય તો લગભગ મોસ્ટ ઓફલી તો જોયા જ હશે ક્યાંય નહીં ક્યાંય અમારા વ્લોગ. તો જેટલા પણ યુટ્યુબમાં વીડિયો બનાવે છે એમના માટે થોડુંક મારે કહેવું છે કે ભાઈ, યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે ને ભાઈ, તમે સામાન્ય કોઈ પ્લેટફોર્મ નથી યુટ્યુબ. ઝીરોમાંથી હીરો બનાવતો હોય ને તો યુટ્યુબ છે ભાઈ. એટલે જે પણ ઇન્સ્ટાગ્રામ ક્રિએટર હોય એમને પણ હું અહીંયાથી અપીલ કરીશ કે યુટ્યુબ ન કરતા હોય ને તો ચાલુ કરી દેજો ભાઈ, કેમ કે યુટ્યુબ છે ને એ તમને ગમે ત્યારે સક્સેસ મળશે. હું કાંઈ હતો નહીં, અત્યારે જે કાંઈ પણ છું એ યુટ્યુબ થ્રુ છું ભાઈ. ઇન્સ્ટાગ્રામ તો મેં પછી ગ્રોથ કર્યું, પણ ફર્સ્ટ પહેલા મારે શરૂઆત કરી હોય તો યુટ્યુબથી. ઇન્સ્ટાગ્રામ અત્યારે એવું પ્લેટફોર્મ છે કે ભાઈ તમને છે ને સ્પોન્સરશીપ મળે તો તમને ઇન્કમ થાય, પણ યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે જેમાં તમને વીડિયો હાલી જાય, ગ્રોથ થઈ જાય તો ઇન્સ્ટાગ્રામ કરતા પણ ફેમ તમને યુટ્યુબ જ મળશે. ઇન્સ્ટાગ્રામમાં અત્યારે પાંચસો કે છસો કે મિલિયન મિલિયન વાળા મેં જોયા છે. મારે અત્યારે સો કે ફોલોવર છે, પણ છતાં એ મિલિયન વાળા કરતા પણ મને ફેમ વધારે મળ્યું છે. એનું મેઇન રીઝન જ એક યુટ્યુબ છે. એટલે જેટલા પણ ક્રિએટરો છે, અહીંયા મિત્રો બેઠા છે, આજથી આજથી શરૂ કરી દેજો. ન કર્યું હોય તો હું તો એમ કહું, અપીલ કરીશ કે યુટ્યુબ શરૂ કરો અને યુટ્યુબમાં ઘણી બધી ઇન્કમ પણ છે. ભાઈ અરવિંદભાઈ, જેકભાઈ છે, અમે બધા મોટું ગ્રુપ છે અમારું બધાનું યુટ્યુબરનું. પણ યુટ્યુબમાં થોડીક મહેનત છે, હાર નહીં માનવી કોઈને, થોડીક મહેનત કરવી, ભવિષ્યમાં જરૂર સક્સેસ મળશે. અને સારા સારા વીડિયો બનાવો, સારા સારા કન્ટેન્ટ બનાવો તો સો એ સો ટકા હાલશે. વીડિયો ક્વોલિટી સારી આપો, પ્લસ ઓડિયો ક્વોલિટી સારી આપો, એટલે સો એ સો ટકા પેજ ગ્રોથ થાય. પણ અત્યારે બધાને શોર્ટકટમાં તાત્કાલિક ગ્રોથ થવું છે ભાઈ. તમે કૌશિકભાઈ અમારું પ્રમોશન કરી દો, એમાં કોઈનો ફાયદો નહીં. કોઈ પાસે પ્રમોશન જ નહીં કરાવવું, તમારે ફ્રીમાં કરી દેતો હોય ને તોય નહીં કરાવવું, કેમ કે એમાં તમારે કાંઈ ફાયદો જ નથી ભાઈ. જાત મહેનત જિંદાબાદ. તમે પોતે મહેનત કરીને આગળ આવશો ને એની જેવી મજા નહીં આવે ભાઈ. એટલે પ્લીઝ હું રિક્વેસ્ટ કરીશ, જેટલા પણ યુટ્યુબર મિત્રો છે મહેનત કરતા રહેજો, જરૂર જરૂર ગ્રોથ મળશે એવી અપીલ. ભાઈ એવા છે તો.